ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેટલા અત્યારે? 8:10 થઈ ગઈ ને મારી મોર્નિંગ તો આજે થોડીક મોડી થઈ હતી, 6, 6:15 જેવું થઈ ગયું હતું. પછી ફ્રેશ થાય અને પૂજાપાઠ કરી અને 6:45 થઈ ગયા હતા સીધા. એટલે ફટાફટ પછી આજે તો રસોઈ કરી. આજ તો રસોઈમાં છે મસ્ત ભાત, અહીંયા ગ્રેવીવાળું મગનું શાક, કારણ કે જઈને આજે ગ્રેવીવાળું શાક ખાવું હતું કાં. ગુડ મોર્નિંગ જય, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
જાઓ.
કેમ સિરિયસ છો એટલા?
કાંઈ નથી.
હા?
સિરિયસ કાંઈ નથી.
નથી સિરિયસ તો સારું લ્યો. જો આજે તો જયના શનિવાર છે, એટલે જય આજ પાછા ફરાળ. હું જો અહીંયા વઘારેલી ખીચડી ખાઉં મેથીવાળી, જે જઈને બહુ ભાવે. કાંજી યાદ ના આવ્યું શનિવાર, એટલે મેં વઘાર નાખી પડી હતી ને, નકર કાલે પણ નોમ હે. તમારે તંદી રહેવાનું થઈ ગયું કા?
રામનવમી.
શનિ, રવિ ને સોમ, તંદી હેટ્રિક થઈ ગઈ જયની રહેવામાં. હેટ્રિક જ કહેવાય ને. તો જઈને આજે શનિવાર છે, તો અહીં જો એનો ફરાળ છે, વેફર, દ્રાક્ષ, આમાં ટેટી, આમાં ચીકુ ને આમ જો ટેટીનો મમ્મીએ ઢગલો કરી દીધો, અમને ભાવે ને એટલે ટેટી ખાધા રાખવાની. ને અહીં મારો નાસ્તો ચાલુ છે, રોટલીને ચા ખાઈ લીધા, હવે થોડી ખીચડી ખાવી. અહીંયા બે ભાઈઓના ટિફિન પણ બનાવાઈ ગયા. અહીંયા પ્લેટફોર્મ સાફ થઈ ગયું, ખાલી વાસણ જ છે ને ઓલા બેને સૂઈ ગયા, એટલે હવે કામકાજ અમારું થવા માંડશે. ને પછી તો આજે તો બેનનો બર્થડે છે, 8 મહિના થઈ ગયા, આઠમો મહિનો બેઠો, 7 મહિના કમ્પ્લીટ થઈ ગયા. જઈ, કેવા લાગ્યા ફોટો? જોયા ફોટો ને વિડીયો તમે કેવા લાગ્યા? તમને બધાને કેવા લાગે એ કમેન્ટ કરજો. અમારા પ્રથાબેન રામ ભગવાન બન્યા હતા, તો કહેજો કેવા લાગ્યા એ. હા, જો અહીં 10:30 વાગી ગયા અને પ્રથાબેન મસ્ત રેડી થઈ ગયા. તો પ્રથાબેનનો બર્થડે છે. તમારા વાળ જોને કોલા કોલા ઉડી જાય પવનના. અહીંયા બેન જો મસ્ત રેડી થઈ ગયા. હા, ક્યાંના રેડી થઈ ગયા, પણ અમે બે રમતા હતા મારી દીકરી. આજે તો શું કહેવાય, કામ પણ બધું થઈ ગયું, ખાલી પોતા બાકી છે. તો પહેલાં હું આ પ્રથાના કાલ ફોટોશૂટ કર્યું હતું ને, તો બધાય મંગાવતા હતા, તો પહેલાં બધાને ફોટા મોકલી દઉં અને હું પણ એનું શું કહે સ્ટોરીને રેડી કરી દઉં, પછી હવે મૂકવાની જ રહે. તો જો અહીંયા બેન હવે રમશે ત્યાં હું મારું કામ કરી લઈશ. હા હા, અહીં એકલા એકલા જઈ અહીં રમશે. હા આહા, હેપી બર્થડે, હેપી બર્થડે.
હવે એ થોડીક વાર સચવાશે. નાહી લીધું ને એટલે ફ્રેશ થઈ ગઈ, એટલે વાંધો નહીં આવે કા. એટલે થોડીક વાર થશે એટલે એ થશે, નીંદર આવશે એટલે. તો ત્યાં સુધીમાં એ રમી લે ને આપણે કામ કરી લઈએ. અહીંયા જો મમ્મી આવી ગયા. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શું કરે મારો દીકરો?
દીકરો તૈયાર થઈને બેસી ગયો.
ત્યારે તને બેહી ગયો? હે? રમે એકલો એકલો?
હા, ઢીંગલામાં હચવાની, ઢીંગલામાં હચવાની જેટલી.
ઢીંગલો.
શું કે બારોબાર તડકો મમ્મી?
બહુ સો તડકો તો હાવ એકદમ છે.
મને લાગ્યું કે બારોબાર ગયા લાગે છે તો.
સીડીને વારવી તે મેં વારી નાખું, ચોખ્ખું થઈ જાય.
હા,
બહુ જ તડકો છે. જમીન પાસે ઘડીક વાર ખોટી થઈ.
પાછી ધૂળ ધૂળો એ.
રમાડતા હતા ને
હા
બાપા ગયા જ નતા ને આ બધા તો.
હા, ને હવે તો પાછું એને ઘરે ખાલી થઈ ગયું આ બધા, એટલે હવે ન ગમો.
ખાલી થઈ ગયા હતા, હાવ ઘર ખાલી થઈ ગયું અમારે કે.
એટલે થોડાક માણસો હોય ને તો વાંધો ના આવે, એનો જીવે પોરવાય.
હા, બિચારા ઋષિદાને આવી ગઈ.
એકલા એકલા તો પછી હવે હામુકનું વધારે યાદ આવે.
હા, તો રહેતો ના છોકરો પણ કાજલનો યાદ કરે, ચકડામાં જવું હોય ને ચકડા.
હા, એ યાદ કરે ને એ અમે. હા, ઓલા એને દાદા એને લઈને જતા ને.
હા, બાપા લઈ જતા ને નાના બાપા લઈ જતા ને બધા લઈ
હા, બાપા લઈ જતા. એ તમે નતા ને ત્યારે એક દી કહેતા હતા કે યાદ કરે, એ બાજુ જાય ને એટલે જોવે બાપા બાપા, પણ કે હવે થોડા બાપા આવે બિસાડ.
જોવે. બાપા દેખાય નહીં ક્યાંય તો
તો એ છોકરાઓને આમે વડીલનું વધારે હોય, કારણ કે વધારે રમતા હોય.
વધારે કહેવાતા વધારે હોય ને, રમાડતા હોય એટલે તો શું થાય હવે એમાં કઈ હાલે નહીં કોઈ.
હા, એની હારે. ભગવાન પાસે તો કોઈનું હાલવાનું નથી.
ઓગણી બાપા તાર 22 થઈ ગઈ.
હા હા
રવિવાર હતો ને, 22 દી થઈ ગયો. આનો થોડા થોડા 4-5 દી પાછળ છે.
હા, 7 દીનો ફેર છે.
ના, 4-5 દી છે.
કા રવિવારે ઓફ થઈ ગયા એટલે બાપા શનિ, હા તો 6 દી થયા ને.
પાછો શનિવારે સવારે 6 દી થાય ને.
હમ. અહીંયા જો
મારો દીકો તૈયાર થઈ ગયો.
હવે બાર દીકરી બે રમે.
ઢીંગલો, એ મારો ઢીંગલો,
આપણે હવે આપણું કામ કરી લઈએ, ખાલી પોતું બાકી છે.
ઢીંગલો તૈયાર થઈ ગયો.
ને કપડાં તો ક્યારના સુકાવાઈ ગયા, તો વહેલા ધોવાઈ ગયા, તો હવે ખાલી પ્રથાના બાકી છે, એ સૂકવી દઉં. આ પ્રથા માટે પોસ્ટ બનાવી તો એ પોસ્ટ પણ મૂકી દઈશું. પછી 10:30 થયા છે, રસોઈની તો હજી વાર છે, કારણ કે શાક નહીં તો સવારે થઈ ગયું. હવે ખાલી ભગવાન માટેનું શાક કરવાનું, રોટલી કરવાની છે. તો મળીએ પછી હવે પાછા. હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 12 અને હું આવી ગઈ છું રસોડામાં, કારણ કે નીંદર નાચવા એટલે બોલવામાં ગડબડ થઈ જાય, તો સૂઈ ગઈ હતી, થોડીક વાર નીંદર થઈ ગઈ અને હવે રસોડામાં આવી ગઈ, કારણ કે આજે આઠમ છે ને માતાજીના નોરતા પણ છે. તો લાપસી મારે એક માનતા હતી પ્રથાની, તો બાલીમાને લાપસી ધરવાની બાકી હતી, તો મને એમ થયું કે આજે આપણે લાપસી કરી જ નાખીએ, કારણ કે જમવાનું તો બહુ બનાવવાનું તો બધું પડ્યું છે. એટલે તો જો હું અહીંયા લાપસીની રેસીપી અત્યારે પાછી આપી દઉં કે કેવી મસ્ત લાપસી બનશે. જો અહીંયા મેં છે ને આ વાટકીના માપથી 2 વાટકી જેટલો ઘઉંનો કરકરો લોટ હોય ને એ લીધો છે ને એને અહીંયા આપણે શેકી નાખશું. થોડો ઘણો તો શેકાઈ ગયો છે, શેકાઈ જાય ને પછી આપણે એને ઉતારી લેશું અને પછી આગળ આગળ જોતા રહેજો લાપસી કેવી બને અને પરફેક્ટ માપ સાથે.
તો જો અહીંયા છે ને આ બે વાટકી જેટલું પાણી નાખ, કારણ કે જેટલી તમે લાપસીનો લોટ લો ને એટલું પાણી નાખવાનું. તો અહીંયા મેં 2 કપ લાપસીનો લોટ લીધો હતો, તો 2 કપ પાણી નાખી અને એમાં એક મોટી ચમચી જેટલું ઘી નાખ્યું. હવે આ એકદમ ઉકળી જાય ને ત્યાં સુધીમાં આપણે આમાં હળદર ઉમેરી દઈશું. તો અહીંયા આપણે 1/4 ચમચી જેટલી હળદી ઉમેરી દઈશું અને એને એકદમ મિક્સ કરી દઈશું. તો જો અહીંયા આપણી હળદરમાં મસ્ત મિક્સ થઈ ગયું ને અહીંયા જો પાણી ઉકળે છે, થોડુંક પાણી ઉકળી જાય ને પછી આપણે આ લોટ નાખી દઈશું. ઘણા લોકો આ ગરમ પાણીમાં શું કહેવાય ગોળ પણ ભેગો નાખી દે, કારણ કે બધું મિક્સ થઈ જાય સાથે. પણ અમે લોકો તો ઉપરથી ગોળ ને ઘી નાખીએ એટલે પછી આવી રીતના જ કરીએ ને આમ જ ભાવે છે પહેલેથી એટલે. તો હવે સરસ પાણી ઉકળી જાય પછી આપણે લાપસીનો લોટ નાખી દઈએ. તો જો અહીંયા છે ને મેં લાપસીનો લોટ નાખી દીધો. હવે આપણે એને આવી રીતના આમ પાથરી દઈશું અને વચ્ચે છે ને આમ ખાડા કરી નાખવાના, જેથી મસ્ત પાકી જશે. થોડી વાર માટે ઢાંકી દેશું, આમનામ રહેવા દેવાનું. પછી થોડીક વાર પછી ચડી જશે એટલે મિક્સ કરી નાખશું. તો જો અહીંયા આપણી લાપસી મસ્ત રેડી છે, ઘીથી લથપથ. તો આ બે માતાજીના અને આપણે ભગવાનની થાળી. તો ભગવાનજીના જે મગ, ભાત, દહીં, લાપસી ને ફરફર, ને આ બે માતાજીને ધરી દઈએ. પછી આપણે લોકો જમી લઈએ. અત્યારે 8:30 વાગી ગયા અને અમારી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ. રસોઈમાં તો જો કે આજ જઈને શનિવાર છે ને મારા અને પ્રથા માટે ખીચડી કરવાની હતી. અને કિશનભાઈ તો જો દાબેલી લઈ આવ્યા, એને તો ખાઈ લીધી. જઈને પડી ને તો મમ્મી ખાઈ લેશે, કારણ કે તીખી છે ને મારથી ખવાશે નહીં. એટલે આપણે તો અમે મેંદો હોય એટલે આમ જો કે બને ને ત્યાં સુધી એવોર્ડ કરીએ એમ કે ન ખવાય બહારની વસ્તુ, મેંદો છે જેમ કે દાબેલી ને વડાપાઉં ને એવું બધું ઘરે બનાવીને ખાઈએ ને તો હજી વાંધો ના આવે. પણ આ તો જો કે ઓલરેડી તીખી એટલે છે, એટલે મારથી તો ખવાય જ નહીં. તો એટલી ચાખી, કારણ કે કિશનભાઈ ઓલરેડી વધારે લઈ આવ્યા હતા, એટલે પછી મેં એટલે બટકો ખાધો ને તો બહુ તીખી છે, એટલે પછી આપણાથી તો ખવાશે જ નહીં. તો હવે જોઈએ દૂધ ગરમ થઈ ગયું, એટલું પ્લેટફોર્મ ક્લીન થઈ ગયું, એટલે ખાલી જમવાનું જ બાકી છે. તો મમ્મીને જો બોલાવે નીચે, તો બે શું કરે જો પ્રથાબેન બહાર નીચે રમે છે. હવે અત્યારે અમારે જવાનું છે. શું રમે હમણાં જોજો, મને જોવે છે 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 છે. તો આપણે મમ્મી અહીં બોલાવ્યા, બોલો શું કામ છે?
મંદિર ડેકોરેશન કર્યું ને અંજવાળા પડે આખું મંદિર જોવાની મજા આવે.
તો હાલે આપણે જોઈ આવીએ, હાલે જોઈ આવીએ, જાવું?
દિવસના પછી હાઈ જતા ના મેળ આવે પછી અટાણે.
હા, અત્યારે જાય. હાલ, અમે નવરા જ છે આપણે, થઈ ગયું બધું. સીધ જાવું પ્રથા, જી
એક સર્કલમાં ચક્કર મારીને આવીને પાછા બેસી
પાછા આવીને બેસી ગયા. સારું, તમારે વોકિંગ થઈ ગયું બને કા?
વોકિંગ થઈ ગયો.
આજ મમ્મી સવારના હંચા ઉપર બેઠા હતા કા?
હા.
પગ થોડાક ફ્રી થઈ ગયા. હા, હાલીને કા? હાલો હાલો.
રાઉન્ડ મારીને પાછા અહીંયા આવી ગયા.
હા, હાલો જાય આપણે જોઈએ.
રાઉન્ડ મારીને આવી ગયા.
અહીંયા અમારે મીની અયોધ્યા રેડી થઈ ગયું કા? અયોધ્યા જવું એટલે કેવું હશે એમાં અંદર તો બહુ મજા આવશે, મસ્ત ડેકોરેશન હશે. તો કાલની તૈયારી, બહુ મસ્ત પ્રોગ્રામ હશે અહીંયા. ચક્કર મારીને પાછા આવતા રહે.
મંદિર છે, હું ત્યાં ચક્કર મારી આવી, થાકી જાઉં પછી.
લાવ એને લઈ જાઉં તો આવું તારે.
ઉતારવા દે.
તો જાય પ્રથા ફર્સ્ટ ટાઈમ અહીં ચક્કરે આવી, ચક્કરે કે મજા આવે ને બધું જોઈ.
હા, ગમે જાય ને મજા આવે.
એ હાલો તારે પ્રથા, હાલો. કેવા મસ્ત ઘાસ હાલ, આપણે હાલો ઘાસમાં. બીવડા બીવડા ન હોય ને, ના લઈ કા. ઠંડુ ઠંડુ લાગે, ઠંડુ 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 ઠંડુ, મજા આવે, મજા આવે, મજા. વાંધો નથી કંઈ હે ને, ચોખ્ખું છે, ચોખ્ખું છે, ચોખ્ખું ચોખ્ખું. હાલો હાલો તારે, હાલો તારે. હમ એ જ જાવ હવે એમ પ્રથા, સીધ જાવ. બધું જોયા રાખીએ થોડીક વાર.
નવું નવું લાગે ને.
હા, હવે મજા આવે આવવાની. જાય કેવી ઠંડક હોય.
અહીં ઠંડક છે, વાહ, ગરમ ગરમ લાગે આપણે.
અહીંથી જો રામ મંદિર દેખાય.
દેખાય, અસલ દેખાય.
અસલ લાગે. ક્યાં આવી તું? તો જો આમ બેસી ગયા ઘાસમાં, ઘાસમાં બેસી ગયા. પછી આ પકડવાનું કરે, જો જો.
અડવા દેજે, શું કરે?
ખેંચી આમ આમ આમ. આ તો વળી નવીન રમકડું છે આજે, તો વળી નવીન રમકડું છે. શું કરે પ્રથા? ઓ પ્રથા બેબી.
પ્રથા, આમ જો.
ઓલી બાજુ લાઇટિંગ વધારે આવે, લાઇટિંગ ઓછી.
કેવી ઠંડા રખો રે.
હા.
નાસ્તો નથી કરવાનો એનો.
મોઢામાં જ નાખતી, ખબર જ પડતી નથી.
જોજો. ગાડી પડે છે.